તો હેલો my YouTube family, તો આજે અમે જાય છીએ આશાપુરા અને મારી સાથે કોણ કોણ આવે છે હું તમને બતાવી દઉં. જો, આ છે મનસુખ અને આ છે આપણા રાજેશભાઈ, આને લગભગ તમે ઓળખતા હશો. અને અમે 14 જણા જાય છીએ. તો બોલો જય મા આશાપુરાની. તો ચાલો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો અને ચાલો થોડાક મળીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો, ભુજ અહીંયાથી 78 કિલોમીટર છે, જોઈ શકો છો તમે, અને ભચાઉ 5 કિલોમીટર છે. તો આપણે ભચાઉની પાસે પગવાયા છીએ અને જઈ રહ્યા છીએ આગળ અને અમે બધા સાથે જ છીએ. બાકી જુઓ, થોડી વારમાં હમણાં રાત પડી જશે, કેમ કે અમે થોડાક મોડા નીકળ્યા હતા. બાકી આપણે રાજેશભાઈ છીએ, આપણે સાથે રાજેશભાઈ છે. શું કહેશો રાજેશભાઈ?
जा रहे भुज तरफ, आइए भुज से मिलते हैं।
આપણે છે ને આગળ જઈને મળીએ. ચાલો, અમારા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો તમે. તો ચાલો, થોડાક આગળ જઈને આપણે મળીએ. અને ભુજ અહીંયાથી ખાલી 9 કિલોમીટર દૂર છે. જો, એ બોર્ડમાં લખેલું હતું, ભુજ અહીંયાથી 9 કિલોમીટર જ દૂર છે. બાકી આપણા વ્લોગમાં તમે બન્યા રહેજો, કેમ કે બહુ મજા આવશે તમને. આપણે છે ને 20 તારીખના જઈ રહ્યા છીએ, આજે 20 તારીખ છે. ભુજની નજીક આવી ગયા છીએ હમણાં તો. બાકી અમારા વ્લોગમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. આ કેમ્પ છે, જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો, અહીંયા આપણે કેમ્પે આવી ગયા છીએ. બાકી જો અહીંયા બધા એપલ અમે ખાઈ છીએ, બધા મનસુખ બધા આવી ગયા. ફાઇનલી મિત્રો, આપણે છે ને ભુજની અંદર આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. અને અહીંયા તો આપણે ચાર જ જણા છીએ, જોઈ શકો છો. બાકી ભુજની અંદર આપણે આવી ગયા છીએ. બાકી કન્ટિન્યુ તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે બહુ મજા આવશે તમને. આગળ જઈ રહ્યા છીએ આપણે. બાકી તમે કેટલે પહોંચ્યા છો કોમેન્ટ કરીને જણાવજો. ભુજથી હજી કેટલા દૂર છો કે ભુજથી આગળ છો કે પાછળ છો? ફાઇનલી મિત્રો, અમે અહીંયા કેમ્પે જમવા માટે આવ્યા હતા. જોઈ શકો છો તમે, આ કેમ્પ છે.
બાકી આપણે જઈ રહ્યા છીએ આગળ, આપણા બ્લોગમાં બને રહેજો. હજી તો અહીંયાથી તો બહુ દૂર છે, આપણે ભુજમાં આવ્યા છીએ હજી અને ભુજથી હવે નીકળીએ છીએ. અને આ કેમ્પમાં અહીંયા આપણે જમવા માટે આવ્યા હતા, કેમ કે ઘરેથી આપણે બહુ વહેલા નીકળ્યા છીએ અને હવે અહીંયા જમવા માટે આવ્યા હતા આ કેમ્પે. અને અહીંયાથી આપણે નીકળી છીએ થોડી વારમાં. તો ચાલો, અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. ભુજમાંથી માતાનું મઢ છે ને 90 કિલોમીટર થાય છે. હું તમને બતાવી દઉં. જો, માતાના મઢ 90 કિલોમીટર થાય છે ભુજમાંથી. અને હમણાં આપણે ભુજમાં જ છીએ, કેમ કે ટ્રાફિક બહુ છે. ટ્રાફિકના લીધે છે ને આપણે આમ ટ્રાફિકના લીધે એટલે બધું આમ બાઇક એટલી બધી ચાલતી નહીં, ઓછી ઓછી બાઇક ચાલે છે. બાકી જુઓ તમે. ફાઇનલી મિત્રો, આપણે છે ને ભુજથી બહાર નીકળી ગયા છીએ અને અત્યારે 10 વાગ્યા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા છે ને બધા માણસ ચાલીને જવા વાળા જ છે. ભુજથી આગળ આવશો એટલે તમે બધા માણસ છે ને ચાલતા જોવા મળે છે અત્યારે હમણાં. બાકી જો બધા ચાલીને જાય છે અને હું રાજેશ બે આપણે છે ને બાઇકમાં છે. બાકી આપણાથી આગળ મનસુખન જઈ રહ્યા છે. બાકી જો તમે, ટ્રાફિક જેવું છે થોડું ઘણું. તો આપણે આગળ જઈ, હજી આપણે છે ને આગળ જવાનું છે. આગળ જઈએ છીએ ને ધીમે ધીમે. એ આપણે જવાનું છે આશાપુરા માતાના મઢ. અને હજી તો આપણે ભુજથી નીકળ્યા જ છીએ. રોડ પર બને રહેજો કન્ટિન્યુ, કેમ કે મજા આવશે તમને. જો બાકી અહીંયા કેમ્પ. અને ફાઇનલી મિત્રો, આપણે સામત્રા ગામમાં પહોંચી છીએ. જોવા બાકી મનસુખ અને આનું નામ છે હિતેશભાઈ. બાકી સામત્રા ગામમાં આપણે પહોંચીએ છીએ અને આપણે જઈએ થોડી વારમાં અહીંયાથી આગળ. અને મંદિર છે, જોઈ શકો છો. બાકી એ બધા લોકો ચાલીને જવાવાળા જ છે, ઘણા ખરા ચાલીને જાય છે અત્યારે. બાકી જઈએ આપણે આગળ, આગળ જઈને આપણે મળીએ. ચાલો જઈએ આગળ. અહીંયાથી માતાનો મઢ 70 કિલોમીટર થાય છે, તો જોઈ શકો છો તમે. બાકી અહીંયાથી હવે જઈએ છીએ આપણે આગળ. નારાયણ સરોવર અહીંયાથી 127 કિલોમીટર થાય છે અને નલિયા 71 કિલોમીટર છે. બાકી જઈ રહ્યા છીએ અમે બધા આગળ. હવે જોઈ શકો છો તમે અહીંયાથી.
ચાલો બને રહેજો તમે વ્લોગમાં. નખત્રાણા તમે જોઈ શકો છો, 25 કિલોમીટર છે. હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. અને ચાલો તો અમારા વ્લોગમાં તમે બને રહેજો, આપણે જઈશું આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને નખત્રાણામાં આવી ગયા છીએ અને હવે અહીંયાથી માતાનો મઢ લગભગ 45-50 કિલોમીટર જેવું છે અને આપણે જાય છીએ. બાકી આપણે મનસુખ સાથે હવે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. બાકી જો આપણે જાય છીએ આગળ ને બધા જે હાલવા વાળા જે લોકો જે હાલીને જાય છે એ બધા 1 વાગ્યો છે, પણ હજી બધા તો આમ ચાલતા જઈ રહ્યા છે. રાતના 1 વાગ્યો છે તો એ બધા ચાલીને જઈ રહ્યા છે, કેમ કે સવારે બધા ભાગી જશે. હવે અહીંયાથી થોડું ઘણું દૂર છે અને સવારે બધા પહોંચી જશે અને અમે તો હવે થોડી ઘણી વારમાં હમણાં પહોંચી જશું. બાકી ચાલો થોડાક મળીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો, અમે આશાપુરા પહોંચીએ છીએ, જોઈ શકો છો. તે મનસુખન જાય છે આપણીથી આગળ અને જાય છે અંદર દર્શન કરવા માટે. તો ચાલો આગળ. તો આપણે છે ને જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. અને જો અહીંયા તો અત્યારે બધી બજારો બંધ છે, કેમ કે છે ને રાતના અત્યારે 3 વાગવા આવ્યા છે. અહીંયા ખોલ્યું છે, અડધા ખોલા છે, અડધા બંધ છે. અને 5 વાગે, 5:30 બધું ખોલી જશે. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને મંદિરે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. અને અત્યારે હમણાં મંદિર બંધ છે, 4, 4:30 મંદિર ખોલશે અને અત્યારે 3 વાગ્યા છે. બાકી અત્યારે તો અંદર જઈ શકતા નથી આપણે. બાકી હું તમને બારેથી મંદિર બતાવી દઉં. એ સવારમાં વહેલા, ત્યાં સુધી બધાને બાય બાય. તો ફાઇનલી મિત્રો, સવાર પડી ગઈ છે અને આપણે જૂના મંદિરે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે દર્શન કરવા માટે. અને અહીંયા પગથિયું છે, પગથિયું ચડી રહ્યા છીએ અને દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ. મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ જૂના મંદિરનો નજારો તમે જોઈ શકો છો. વહેલી સવારનો નજારો છે. બાકી આપણે વહેલી સવારમાં જ દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. જોઈ શકો છો તમે, આ છે મંદિર. મિત્રો, આ મંદિર છે ને ડુંગરા ઉપર આવેલું છે. તમે ડુંગરાનો નજારો જોઈ શકો છો ઉપરથી. બાકી બહુ સરસ નજારો છે આ મંદિરનો. બાકી જોઈ શકો છો તમે મંદિર. અને અમે વહેલી સવારમાં જ આવી ગયા છીએ. બાકી જોઈ શકો છો તમે નજારો ડુંગરા ઉપરથીનો.
તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી અને હવે નીચે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે, પગથિયું છે, પગથિયું નીચે ઉતરી ઉતરી જઈ રહ્યા છીએ. બાકી મિત્રો, અહીંયા તમે ફોટો પડાવી શકો છો. જુઓ, અહીંયા લોકો ફોટા પણ પડાવી રહ્યા છે. બાકી પગથિયું આપણે જ્યારે નીચે ઉતરતા હોય ત્યારે જે આવે છે, જોઈ શકો છો તમે. બાકી આપણે જઈ રહ્યા છીએ હવે નીચે. તો ફાઇનલી મિત્રો છે ને, આપણે માતાજીના દર્શન કરી અને હવે નીચે જઈ રહ્યા છીએ.
જોઈ શકો છો તમે. બાકી જઈએ આગળ અને આગળ જઈને મળીએ તમને. તો વ્લોગમાં બનાવી રહેજો તમે, આગળ જઈને મળીએ.
તો જો મિત્રો, વહેલી સવારના બજારો બધી ખોલી ગઈ છે, જોઈ શકો છો તમે. અને આપણે માતાજીના દર્શન કરી અને હવે નીચે ઉતરી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ, જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, આપણે છે ને આશાપુરામાં દર્શન કરી અને નીકળી ગયા છીએ, જોઈ શકો છો તમે. તો ચાલો મળીએ આપણે.
મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાર્ટ 2માં મળીએ.